પોતાના શમ્યાપ્રાસ નામના આશ્રમમાં બેસી અને શ્રીમદ ભાગવતનું લેખન કર્યું. માત્ર લખ્યું નથી, પહેલે લખા ઓર ફિર લિખા. પહેલે લખા યાને દેખા ઉસ પરમ સત્ય કો, અનુભવ કિયા, ફિર લિખા. એ પરમ સત્ય જે જમનાજીને કાંઠે લીલા કરે છે શ્રી કૃષ્ણના રૂપમાં, આ બધી લીલાઓ વ્યાસજીએ જોઈ. અપશ્યત પુરુષમ પૂર્વમ. અને એ બધી લીલાઓનો અનુભવ કર્યા પછી વ્યાસજીએ સરસ્વતીના કિનારે બેસીને લખ્યું અને એ ભાગવત ગંગાના કાંઠે બેસીને શુકદેવજીએ પરીક્ષિતને સંભળાવ્યું. તો નૈમિષારણ્યમાં ગોમતી, ત્યાં સૂતજી કથા સંભળાવે છે. શુકતાલમાં ગંગા, ત્યાં શુકદેવ કથા સંભળાવે છે. અને હરિદ્વારમાં ત્યાં મૈત્રેય ઋષિ કથા સંભળાવે છે વિદુરને. અને આ ત્રણેય જે વક્તાઓ છે ને, એનો સંબંધ વ્યાસજી સાથે છે. નૈમિષારણ્યમાં સુતપુરાણી સંભળાવે એ વ્યાસજીના શિષ્ય, શુકતાલમાં શુકદેવ કથા સંભળાવે એ વ્યાસજીના પુત્ર, અને ત્યાં હરિદ્વારમાં મૈત્રેય ઋષિ કથા સંભળાવે એ વ્યાસજીના મિત્ર. તો મિત્ર, પુત્ર અને શિષ્ય तीनों के द्वारा શ્રીમદ ભાગવત કા ગાયન હો રહા હૈ. 88,000 ઋષિઓની સભા, દરરોજ સવારના યજ્ઞ થાય, દેવતાઓના નિમિત્તે આહુતિ અપાય. અને યજ્ઞનો હેતુ શું હતો? સત્રમ સ્વર્ગાય લોકાય સહસ્ર સમમાસત. આ મીમાંસકો જે બધા કર્મ કરે ને, યજ્ઞ કર્મ, વૈદિક કર્મ, એનો ઉદ્દેશ્ય હોય દુઃખની નિવૃત્તિ અને સુખની પ્રાપ્તિ, સ્વર્ગ સુખ મળે. પણ બપોર પછીના ભાગમાં આ ઋષિઓ સુતપુરાણીના મુખે ભગવાનની કથા સાંભળે છે. સભા બેસી ગઈ. વક્તા સૂતજી પોતાના વ્યાસપીઠ ઉપર, આસન ઉપર વિરાજમાન થયા. સૌએ આદર કર્યો વક્તાનો અને સત્કૃતમ સૂતમાસીનમ પપ્રચ્છુરિદમાદરાત, આદરપૂર્વક આવું પૂછ્યું.
છ પ્રશ્ન કર્યા. ત્વયા ખલુ પુરાણાની સેતિહાસાની ચાનઘ આખ્યાતાન્યપ્યધીતાની ધર્મશાસ્ત્રાણી યાન્યુત. સંબોધન કર્યું, હે અનઘ, હે નિષ્પાપ, અથવા તો હે નિષ્કપટ સુત. વક્તા છે ને કપટી ન હોવો જોઈએ, નિષ્કપટ હોવો જોઈએ. કપટ છે એ જ મોટું પાપ છે. એટલે અનઘ કહીને સંબોધન કર્યું, હે નિષ્પાપ. ભક્તિના માર્ગમાં, ધર્મના માર્ગમાં કપટ છે એ જ મોટું પાપ છે. કોઈ એક નગરમાં કોઈ એક દરિદ્ર બ્રાહ્મણ રહેતો હતો, ગરીબ બ્રાહ્મણ રહેતો હતો, એવી કથા હોય એમાં નવાઈ ન લાગે અને એમાં કાંઈ ખોટું નહીં, ઠીક છે. કરોડપતિ બ્રાહ્મણ એ જરાક આમ ન હોય એવો ઉદ્ગાર નીકળે, જલ્દી માને નહીં. પણ કોઈ એક નગરના વિશે કોઈ એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો તો હોય, એમ જ હોય હોય ને ભાઈ, બ્રાહ્મણની પાસે બહુ પૈસા હોય ને, કારણ કે પૈસામાં એને રસ નથી એમ. બાકી એના આશીર્વાદથી ને એના શીખવાડ્યા કેટલાય પૈસાવાળા થઈ જતા હોય તો બ્રાહ્મણને ન આવડે, એ ન કમાઈ શકે, પણ એને પૈસામાં રસ નહીં. એને વિદ્યા એ જ ધન છે, તપ એ જ ધન છે, સદાચાર એ જ ધન છે. તો કોઈ એક નિર્ધન બ્રાહ્મણ રહેતો હતો એવું આપણને સાંભળવામાં આવે તો બરાબર સ્વીકારી લઈએ, બરાબર સહજ લાગે. પણ કોઈ એક નગરના વિશે કોઈ એક કપટી બ્રાહ્મણ રહેતો હતો, આ તો બ્રાહ્મણ માટે મોટી ગાળ, સૌથી મોટી ગાળ, કપટી બ્રાહ્મણ રહેતો હતો. બ્રાહ્મણ તો ધર્મના માર્ગે ચાલતો હોય, કારણ કે વર્ણનો ગુરુ છે, એ આચાર્ય છે, પોતે ધર્માચરણ કરતો હોય એવી અપેક્ષા હોય, અને એ જો કપટ કરે બહુ ખોટું. એટલે હે નિષ્કપટ, હે નિષ્પાપ, હે અનઘ, તમે બધા ધર્મશાસ્ત્રોના જ્ઞાતા છો, બધા ધર્મશાસ્ત્ર તમને ખબર છે, તમે બધા પુરાણોને પણ જાણો છો.
તમારા સદગુરુએ તમને બધું જ શીખવાડ્યું. બ્રૂયુઃ સ્નિગ્ધસ્ય શિષ્યસ્ય ગુરવો ગુહ્યમપ્યુત. જે અધિકારી સુયોગ્ય શિષ્ય હોય ને, એની આગળ ગુરુ કઈ છુપાવે નહીં. ગુહ્યમાં ગુહ્ય વાત હોય ને એ પણ એને કે, રહસ્યો બધા છતાં કરે. તો આપના ગુરુ મહારાજના આપ પ્રિય શિષ્ય રહ્યા છો અને સદગુરુની કૃપા છે તમારા ઉપર, ગ્રંથ કૃપા છે, ગોવિંદની કૃપા છે, તમે આત્મકૃપા તો કરી જ છે, એટલે આ બેઠા છો અહીં વ્યાસપીઠ ઉપર. મહારાજ, 6 પ્રશ્ન કરવા છે. પહેલો પ્રશ્ન, શાસ્ત્રોનો સાર શું છે? તમે બધાય શાસ્ત્રોને, ધર્મશાસ્ત્રોને જાણો છો. આ બધાય ભેગા થઈને કેવા હું માગે છે? આનો સાર શું? બીજો પ્રશ્ન, શ્રેય શું છે? શ્રેય કોને કહેવાય? શ્રેય અને પ્રેય આવા બે માર્ગ છે. શ્રેય એટલે કલ્યાણ, એની વ્યાખ્યા શું? ત્રીજો પ્રશ્ન, એ શ્રેયની પ્રાપ્તિ કેવી રીતે થાય? એ શ્રેયની પ્રાપ્તિનું સાધન એટલે કે મનુષ્યનું કલ્યાણ કેવી રીતે થાય, શું કરવાથી, એ સમજાવો. ચોથો પ્રશ્ન, ભગવાનના અવતારનું પ્રયોજન શું? ભગવાન શા માટે અવતાર લે છે? આપણે એમ કહીએ કે ભગવાનના અવતાર 24 અવતાર. ડોંગરે બાપા એમ કહેતા કે પરમાત્મા શબ્દ છે ને એ જ 24નો આંકડો બતાવે છે. ગુજરાતીમાં તમે પરમાત્મા લખો તો જે લખો છો ને આમ અક્ષર પણ છે અને અંક પણ છે. પ લખો ગુજરાતીમાં અને અંકની રીતે જુઓ તો એ પાંચડે પાંચ. પરમાત્મા ર લખો એટલે અક્ષરની દ્રષ્ટિએ ર અને આંકડાની દ્રષ્ટિએ જુઓ તો 2. પ એટલે 5, ર એટલે 2, મા એટલે 4.5. જૂના દેશી નામાની પદ્ધતિ પ્રમાણે આમ ચોગડો કરીને પછી એક લીટો કરો એટલે મ થાય ને, એટલે કે આ ચોગડો કરો અને પછી એક લીટો કરો એટલે 4.25, દેશી નામાની દેશી હિસાબની પદ્ધતિ પ્રમાણે. અને પછી મને કાનો માં પાછો બાજુમાં ઊભો લીટો કરો એટલે 4.5. એટલે માં એટલે ચોગડો કરી એક લીટો ચોકડાના હાથમાં લાકડી પકડાવી હોય એમ, અને બીજો લીટો બાજુમાં, એટલે માં થાય. પણ દેશીનામાની પદ્ધતિ પ્રમાણે 4.5. એટલે પ એટલે 5, ર એટલે 2, મા એટલે 4.5, પછી ત અડધો, પરમાત્મા, ત અડધો એટલે 8 8. અંકશાસ્ત્રની દ્રષ્ટિએ એ 8 છે. પરમાત્મા, છેલ્લે વળી પાછો માં, એટલે વળી પાછા 4.5. લ્યો હવે કરો સરવાળો, 5 વત્તા 2 વત્તા 4.5 વત્તા 8 વત્તા 4.5 કેટલા થાય? 24. એટલે પરમાત્મા શબ્દ છે એમાં જ 24નો અંક પણ પ્રગટ થાય. ભગવાનના આ 24 અવતારોની કથા એ શ્રીમદ ભાગવતની કથા. પણ એમ નથી માનવાનું કે ભગવાનના 24 જ અવતાર છે. 24માં પાછા મુખ્ય 10 તારવ્યા, દશાવતાર, 10 અવતાર છે. પણ 24 કરતા વધારે ન હોય, હોય ને? ભાગવત કહે છે અવતારા અસંખ્યેયા, અવતારો અસંખ્ય છે. એમાંથી આ 24ની વાત. પછી ઘણા એમ કે અવતાર ભારતમાં જ થાય છે, વિશ્વમાં બીજે ક્યાંય થતા નથી. કારણ કે આ હિન્દુઓનો દેશ છે ને, સનાતન ધર્માવલંબીઓનો દેશ છે. અને સનાતન ધર્મીઓમાં પણ આપણે જે વૈષ્ણવી પરંપરાના સગુણ સાકારની ઉપાસના કરનારા, એટલે અવતારનો કોન્સેપ્ટ જ અહીંયા છે.